હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આજે જવું છે રાજકોટ, તો ત્યાં જઈને મળીશું. અને આપણે જવાનું છે એક માનતા કરવા, તો કયા માતાજીનું મંદિર છે તો ત્યાં જઈને અમે કહીશું તમને. તો બાય બાય, જય ગણપતિ બાપા.
પ્રદ્યુમન પાર્ક.
હા, ભીચરી માતા અહીંથી જવાનું, જો બોર્ડ મારેલું છે.
પ્રદ્યુમન પાર્ક.
હા, ભીચરી માતા અહીંથી જવાનું, જો બોર્ડ મારેલું છે.
આ પ્રદ્યુમન પાર્ક.
પ્રદ્યુમન પાર્ક આગળથી જવાનું છે. તો તમને હમણાં રસ્તો બતાવું નહીં.
ત્યાં જવું છે?
ચલો આમ જવાનું, આમ પ્રદ્યુમન પાર્ક રહ્યું ને આમ જવાનું છે ને આમ મંદિર આવ્યું.
લાલ કલર.
ઢોરા ઉપર દેખાય છે, દેખાતું હોય આમથી આવ્યા. તો હવે અમે આવી ગયા ડુંગર ઉપર. જો ને અહીંયા હોન્ડા પાર્કિંગ કરી દીધું છે. જો ભીચરી માતાનું મંદિર આવી ગયું છે ને હું અમે હજી આયલા જઈએ છીએ. હાફ ચડી ગયો થોડોક શેડા ત્યાં. જો તળાવ હોય તેમ દેખાય છે અહીંથી. પવન એવો આવે ડુંગર ઉપર છે તો આવે જ છે.
જય માતાજી, જય ભીચરીમાં.
તો જય દર્શન કરે છે. જય ભીચરીમાં. નંબર જાય છે એમાં લખેલું છે.
પ્રાર્થના કરશું. બોલો ભીચરી માત કી જય.
હા, એમ કયો. હા હા, તો ભીચરીમાં એ જો આ મીઠાની કોથળી એક માની હતી, તો આ બે ચડાવવાની હોય તો ભીચરી માને માનતા ચડાવી દીધી. તો હવે આપણે દર્શન કરી લીધા છે, તો હવે લપસિયા ખાવા જઈએ. હાથ લપસિયા ખાવાનું કે છે એ ભાઈ. ચાલો આપણે એ બાજુ જઈએ. તો જો એ માતાજી છે ને અહીંયા સૂચના બધી આપેલી છે, તમે વાંચી લેજો.
તો જો સાત લપસિયા ખાવાના છે, લપસિયા ખાઈ લો. જય ભીસરી માં એમ બોલતા જઈ. હાલો, તમારી માનતા પૂરી ભીસરી માં એ માની લીધી. આ પગે લાગી લે.
તો આ જો ભીચરી માતાનું મંદિર છે, એની છે એક જ માતાજી છે. અહીં લપસિયા ખાવાનું છે. તો આ બાજુ જોઈએ એક માતાજીનું છે કંઈક, એમાં વાંચી લેજો. તો જ્યાં અહીંયા હોતે છે માતાજીના સિક્કા લગા ચોટાડ્યા એ ભીચરી માને, તો એમાં વાંચી લેજો અંદર છે.
અહીંયા છે ભગવાન છે, કાળ ભૈરવ દાદા છે. ને અહીંયા કુંડ છે ને એમાંય છીકા નાખે છે, કુંડમાં છીકા નાખ્યા છે. આ છે ફરતું ગામ છે ને વાડિયું છે. તો જો આ બાજુ ચબૂતરો હોય તેને બનાવ્યો છે. જો આ બાજુ બનાવવાનું ચાલુ છે કામ. અને આ બધું તળાવ છે અને સામે રાજકોટ દેખાય છે. તો આ મંદિરની પાછળનો સાઈડનો ભાગ છે. આ બાજુ જતા આવવાની એવું બનાવે છે, વડલો છે ને નીચે મકાન જેવું છે, વેંડી કરેલી છે, તમને દેખાડું. જો અહીંયા છે, તો અહીંયા તાવા બનાવે છે. ચોમાસાનું તો સેમ હોય. અહીંયા જો સૂચના આપેલી છે બધી, પણ અમે તો કઈ વાંચ્યું નહીં ને. અહીંયા બેઠા બેઠા જે સાના માના કેવા જોવે છે, બહાર ખાય છે. આ બધું છે, કેવું દેખાય છે બધું. અહીં જો બધું લખેલું છે. ગણપતિ બાપા બેહાય રસ, જય ભીસરીમાં. તો આ જો બધું મીઠું જ ભર્યું છે, માનતા ચડાવવાનું. જો આમાં બધી ભર્યું છે, આ બધી મીઠાની કોથળી જ છે. એ નગારું પડ્યું છે. દુકાન છે ને દાદાજી ચા પાણી પાય છે ને કોઈ માનતા ન હોય તો કોઈ પગને એવું છે ને ચુંદડીયું ને હોપારી ને એવું બધું છે. તો અહીંયા જો હવન કરવાનો ને અહીંયા શ્રીફળ વધેરવાનું છે. આમ સાલોતરા આમ નાખ દે છે.
તો આ માતાજી સાથે બહેનોના ફોટા એ જોઈ લો. તલાવડી અહીં રહી એનું માહિતી.
તલાવડી બહુ પુરાની હતી ખૂબ. પછી આ વાતાવરણ બધું બૈરા બૈરા ન કરે ને, અમારા ગામમાં બૈરા આવે, કોઈ માલ ઢોરવાર આવે ને તો એ તલાવડીથી આઘા હાલતા હતા પાણી બેનો.
હા હા હા
એને બદલે પછી અમુક સમયે પાણી જતું રહે.
હા હા
પછી એને બાપુએ આ જાળી વાળા પૂજા કરીને એને એ તલાવડીની નિશાની રૂપે એ રાખ્યો હોજ રહ્યો ને, એમાં કાયમ સાફ કરીને પાણી ભરવાનું, એમાં માણસ દાણા મટે, કોઈ પૈ પૈસો આવે એ જાણમાં જાય, કબૂતરની જાણમાં જાય, બાકી બીજું કાંઈ છે નહીં.
હા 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 ઠીક હા
એટલે એની નિશાની પૂરતું અમે રાખ્યું હોય બાપુએ.
હા હા એ તો એમ જ છે.
બાપુ કે અહીંયા નિશાની રાખવાની હોય.
હા હા
બાપુ તો વ્યા ગયા પાંચ વર્ષ.
અને ઓલી બાજુ છે એક ઈ
હા, એ તો એ પથ્થર તરે, એ એનું કઈ માહિતી નહીં, પથ્થર તરે આપણે નથી રતન તર એવું જ બાકી તો માનું મંદિર બેન બહુ જૂનું, વર્ષો ઘણા વર્ષો ઘણા એમ
પથ્થર તરે છે ઠીક. હા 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 છે. હા હા. હે, કેટલા વર્ષ થયા છે? હે, હા, અમે તો પહેલી વાર જ આવ્યા છે, કીધું આ જઈ આવી, કીધું મને.
કોઈને ખબર નહીં. સો સો વર્ષના, એકસો પાંચ વર્ષના થઈ ગયા છે ને, એને કોઈ ખબર નહીં.
હા, તો જો દાદા એ મસ્તીની બધી વાત કરી.
ખોટા દુકાને હા લઈ લો, વાંકડી બાપુ પાસે જાવ, એ કહેશે બધી વાત.
હા હા, તો અહીંયા જો માનતા ચડાવતા હોય ને તો જો આ બધા અહીં લઈ લેવાનું, માનતા ચડાવવાની.
અમારે ઉઠાવો તો ઉપાડી લ્યો, જાઓ. માં જગદંબાને પ્રાર્થના કરશું. કાકડે કાકડે ટુકે દીધો સરોવર ભરાય, ટુકડો ત્યાં હરી ટુકડો હાથે લઈ લ્યો.
આમાં ચોટલા છે, આ પગ છે, હાથ, પ્રસાદી બધી છે, એ માતાજીનો શણગાર છે.
હા, બીજા ધર્મપ્રેમી બેન એકવીસ એકવીસ રૂપિયા રામ ભરોસે આપે છે.
જો આમાં આ બધું ચડાવવાનું હોય છે, આ બધું તૈયાર રાખે છે. અહીંયા અહીંયા જ મળી જાય મીઠાની કોથળી. આ તો અમે
બીજા ધર્મપ્રેમી બેન એક એકવીસ રૂપિયા રામ ભરોસે આપે છે.
મીઠાની કોથળીઓ અહીંયા મળી જાય છે. આ તો આપણે નીચેથી લઈને આવી પણ ત્યાં મળી જાય.
કરે એવી આવવાના છે.
તો એ કે ભીચરીમાં નામનું યુટ્યુબમાં ગમે એમાં સર્ચ મારશો ને તો આવશે. પણ અમે એ સર્ચ મારીને અને જોયું હતું, તો અમે માનતા કરી હતી એટલે તો અમે આવ્યા હતા. તો અહીંયા ભીચરીમાના દર્શન કર્યા અને રેમા ઘડીક વાર. તો હવે જો જાય છે ઘરે કા.
હા, જા એનું કાર્ડ છે.
હવે જો કાર્ડ આપે છે, પાછળ હોતે લખેલું છે, પાછળ લખેલું છે જે થતું હોય ને.
એ તો
તો અહીંયા જો બધા હિંચકા ખાવાના ના તલાવડીનું કે છે, બાપુએ કીધું કે આ તલાવડીનું માહિતમ છે કે એટલે આ સાફ કરીને શરણામત લેશ. તો શરણામત તો લ્યો, તમે લઈ લીધું.
લઈ લીધો.
તો જો અહીં શરણામત લઈને સિક્કા નાખે, જો આમાં પડ્યા છે. અહીંયા હિંચકા ખાવાનું ને એવું હોય તેમ છે, સિસોડો છે, રસ પીવાનો એવું બધું છે. તો આ વાહન તો ઠેઠ ઉપર જ આવી જાય છે. તમે જો આ ઠેઠ લગી વાહન આવી જાય છે છે ને. અને ઓલા બસ તો હેઠી મૂકીને આવ્યા હતા, તે લોકો જો હાલ્યા જાય છે. તો જો આ બધી દેવળી જ કરેલી છે ઠેઠ લગી. માતાનું મંદિર આમ રહી ગયું અને હવે આમ બધા હાલીને જાય છે.